ખેડા જિલ્લામાં તેર કરોડથી પણ વધુના સાયબર ફ્રોડનો પર્દાફાશ થયો છે. સાયબર ક્રાઇમ પોલીસે પાંચ ઈસમોની અટકાયત કરી છે. મહેમદાવાદની ખાત્રજ શાખા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં બોગસ અકાઉન્ટ મળતા આ સમગ્ર મામલો સામે આવ્યો છે. આરોપીએ ઉદ્યોગ પ્લેટફોર્મ પર ખોટી ભાગીદારી પેઢી બનાવી bank account ખોલાવ્યા અને ઇન્ટરનેટ બેન્કિંગ શરૂ કરાવ્યું, જે બાદ અકાઉન્ટનો ઓનલાઈન એક્સેસ બીજા લોકો પાસે કમિશન લઈ અને સોંપી દેવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં આ આરોપીઓએ દેશના વિવિધ રાજ્યોમાં રહેતા લોકોને છેતરી અને તેર કરોડ છપ્પન લાખ ચાર હજાર આઠસો ત્રાણું તેમના મળતિયાના અકાઉન્ટમાં ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા. પોલીસે મહેમદાબાદ તાલુકાના અકલાચાના એક, સુંડા વંસોલના બે, એમ ખેડા જિલ્લાના ત્રણ તેમજ સુરતના પીપલોદ અને પૂનાના એક વ્યક્તિ સહિત કુલ પાંચ આરોપીઓને હાલ ઝડપી પાડ્યા છે. ખેડાના ત્રણેય આરોપીઓને પોલીસે જેલ હવાલે કર્યા છે, જ્યારે સુરતના બંને આરોપીઓ સામે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આ ગુજરાત રાજ્યના સીઆઈડી ક્રાઇમ દ્વારા કેટલાક શંકાસ્પદ બેંક વ્યવહાર હોય એ બાબતે મ્યુલ એકાઉન્ટ જેને કહેવાય એની વિગત જે તે જિલ્લાને આપવામાં આવતી હોય છે. આવા એક મ્યુલ એકાઉન્ટની વિગત સીઆઈડી ક્રાઇમ દ્વારા નડિયાદને આપવામાં આવી હતી. એમાં આ તપાસ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવી, જેના આધારે તપાસ કરતા જાણવા મળ્યું કે ખાત્રજ ચોકડી મહેમદાવાદ ખાતે ત્રણ જે આપણા આરોપી છે, ગિરીશ, પિયુષ અને નિતેશ, એ લોકો એક ભાગીદારી પેઢી બનાવી એસબીઆઈ એકાઉન્ટમાં, એસબીઆઈ બેંકમાં એક એકાઉન્ટ ઓપન કર્યું હતું અને આ એકાઉન્ટ એમને સુરતના જિગ્નેશ અને ધવલ એમને ભાડે આપ્યું હતું. આ જે એકાઉન્ટ છે એસબીઆઈનું, એમાં પહેલી જુલાઈના રોજ બાર લાખ બાર કરોડ કરતા વધારેના અલગ અલગ વ્યવહારો થયા હતા અને સેમ ડે એ પૈસા એ બેનિફિશિયરી એકાઉન્ટમાં અલગ અલગ એકાઉન્ટમાં જતા રહેતા હતા. આ જે પૈસા હતા એ મુખ્યત્વે જે સાયબર ફ્રોડના જે પૈસા લોકો પાસે ફ્રોડ કરીને જે ખાતામાં જમા કરવામાં આવે છે એ પ્રકારના પૈસા હતા અને એ સિવાય જે નાની રકમ જે જે હતી એ બધી ગેમિંગની રકમ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. આ તમામ પૈસા એ લોકોએ અલગ અલગ બેનિફિશિયરી એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા છે. એટલે હવે કયા એકાઉન્ટમાં તમામ એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવે છે અને આગળ કયા એકાઉન્ટમાં આ પૈસા આગળ ચેઇન બનાવીને આગળ ગયા છે એ બાબતની તપાસ cyber crime દ્વારા કરવામાં આવશે. મુખ્ય ખાતું એક છે અને એ ખાતામાંથી અલગ અલગ બેનિફિશિયરી એકાઉન્ટમાં પૈસા ગયેલા છે, પણ જે ત્રણ એકાઉન્ટ જે સુરતના છે એમાં સૌથી વધારે પૈસા ગયેલા છે. હવે આગળ એ પૈસા ક્યાં ગયા એ બાબતની તપાસ કરી અને આગળની તપાસ એમાં આગળ બીજા આરોપીઓ પકડવામાં આવશે.